ભૂખ એ અંદરની વસ્તુ છે. પદાર્થમાં કોઈ આપણે ખાઈએ એમાં મજા નથી, મજા ભૂખમાં છે. મજૂર માણસ જે હોય આ મજૂરી કરતો હોય, બપોર સુધી ખેતરમાં કામ કર્યું અને પછી આવીને બાજરાનો રોટલો ચટણી ચાય ખાઈને એ જે મોજના તોરા છૂટે એ આપણે ન છૂટે. આપણે પછી હોટલમાં સાવતા હોય એ ધારાનું, પછી ટાણું થઈ ગયું થોડુંક સાવી લઈ, ઘણા તો સાવી લે હો, આ ભૂખ વગર હોત. હા હા જવા દો, ખેર મારે નથી જવું, પણ મજા એ છે એટલા માટે. આખું આલડું જબરું છે, પણ એક કડી સાંભળજો. આલડા ઇંગ્લિશમાં છે, આલડા ચાઇનીઝ ભાષામાં છે, હાલરડા ફ્રાન્સ ભાષામાં છે, હાલરડા જાપાનીઝ ભાષામાં છે, હાલરડા ઉર્દુમાં છે. દુનિયાના હાલરડા અભ્યાસુ હો તો જોઈ લેજો, બધાય છે. આપણે જ હાલરડા હોય એવું નથી, પણ એક જ સાંભળી લેજો. દુનિયાની માએ દીકરાને કીધું મોટો થઈને આવી રીતે પૈસો કમાવો, આવી રીતે રોપ જમાવો, શરીરને કેમ હાચવવું, કેમ લેવું, કેમ કેવી રીતે તારે પ્રભાવ પાડવો, કેવી રીતે હાચવવું, બધી દુનિયાની માએ હાલરડામાં એમ કીધું. એક જ ભારતની જનતા એમ કહી હગે, તેદી તારા મોઢડા માથે અને ધુઆધાર તોપ મંડાશે. આ મરવાની વાત એક ભારતની માએ જ કરી, જોયું હોય ત્યાં જોઈ લેજો. કારણ કોઈ બેનને ત્યાં આપણે જઈ છ મહિનાનું બાળક ઘોડિયામાં હૂતું હોય અને આપણે એમ જઈને કીધું હોય તો તમારો દીકરો છ મહિનાનો હૂતો એકનો એક ઘોડિયામાં, એકચ્યુઅલી એના મોઢા ઉપર બંદૂકો ફૂટે તો સારું એવું કીધું હોય તો ચા તો ન પાય, પગરખાય પડ્યા રહી આપણા. મારા એકના એક દીકરાને બંદૂકો ફોડવાનું કયો મોઢા માથે? પણ આ દેશની જનતાએ કીધું પોતે, શું કીધું? એક જ કડી સાંભળજો કે આજ માતા લેતી, હવે આજ માતા લેતી એ જી ચૂમિયો રે શિવા, હવે જીલ જે બેવડ ગાલ શિવા, બેટા જીલ જે બેવડ ગાલ. કારણ તે દી તારા મોઢડા માથે અન ધુઆધાર તોપ મંડાશે, તે દી તારા મોઢડા માથે અન ધુઆધાર તોપ મંડાશે, તે દી તારા મોઢડા માથે ધુઆધાર તોપ મંડાશે. એ ભારતની જનતા જ કહી હગે. અને એ જનતા વાતું ઘણી છે, પણ હવે સમયનું ઓલું છે એટલે બધાય હા એટલા માટે છેલ્લે બે મિનિટ માટે. હાંધા ધોડિયા પાંજરા વાળા હાંગળેથી બાગ છૂટા પાંગ પોલી ગામડામાં દુરિયા હાડ બાગ યામી છૂટા સિંહ જમુ જાળા બસૂટા પેનાવી જાણે ફૂટા નાસી માની કેના ફૂટા જમી જાગ કાળા ફાળા તૈગુ વાળા પલ્લે કાળા વેર જાગા પાડ વાળા રંગા કાળા રંગ તાળા પૂર ખોજાળા બુટેળા વાહે વાદળા નોર ફાડે પાડે તાળી બંદુ કાળી પાગા રણ દૂર. હા પાડે તાળી બંદુ કાળી બાગા રણ તુર ગને કેકાણ ગણે કી કાડી ઠણકી પાખરા કાડી જણકી દરદા કા ઉઠિયા તો તાર રણકી સીધવા રાજ ધણકી ગુઠિયા રોગા ધણકી મામલો હુરા કરે માર માર ગને હનુમંત ધમ બાને નંગા ડાળા જેમ હાયલા વીરી હંદા વાળા ગાળા તોડી આવી. હનુમંત ધમવાને લંકા ડાળા જેમાં હાલ્યા વીરી હંદા વાળા ગાળા દોડી આવી શેઠીરાને થોડે દીએ ગામડામાં લૂંટવાને પડે તાળા. છેલ્લે જે કડી બોલો એમાં હર હર આવે, અહીંયા બે હાથ ઊંચા કરીને મારે હારે હર હર કરજો, ન્યા હું પૂરું કરીશ. હર હર આવે ત્યારે
देखो मुल्क मराठों का ये जहां शिवाजी डोला था, देखो मुल्क मराठों का ये जहां शिवाजी डोला था, मुगलों की ताकत को जिसने तलवारों से तोला था, हर पर्वत पर आग लगी थी, हर पत्थर एक शोला था। बोली हर हर महादेव, बोली हर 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 हर। भारत माता की, सत सनातन धर्म की, नमः पार्वती पति हर हर महादेव।
કે હે પ્રેમની વાત,
એ તો આવા કોક પ્રેમીઓ જાણે, અન જાણે પ્રેમી લાય જીવ હૈડાના, આ પ્રેમ હઠીલા ઈ તો હાડ.